પોપડા પડી રહ્યા છે અને બીજ તરફ આ બિલ્ડિંગમાં સ્લેબના સળિયા દેખાઈ રહ્યા છે. કોઈ પણ સમય મોટી દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિમાં આ હોસ્પિટલ બની ગયું છે.
Bhavnagar શહેરમાં આવેલી સાત માળની સરકારી બિલ્ડીંગ માત્ર પંદર વર્ષમાં ભયજનક બની ગઈ છે. બિલ્ડીંગને પાંચ વર્ષથી બંધ કરી દેવામાં આવી છે, ત્યારે હાલ પરિસ્થિતિ એવી બની છે કે આ બિલ્ડીંગમાં વારંવાર પોપડા પડી રહ્યા છે. કોઈપણ સમયે મોટી દુર્ઘટના સર્જાય તેવી પરિસ્થિતિમાં આ હોસ્પિટલ બની ગયું છે. પરંતુ પ્રશાસન કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈને બેઠું હોય તેમ જર્જરિત ઘોષિત થયેલું સાત માળનું હોસ્પિટલ પાંચ વર્ષથી ઉતારી લેવાની વાત થાય છે, પરંતુ હજી સુધી કોઈ નક્કર કાર્યવાહી કરાઈ નથી. જર્જરિત થયા બાદ આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ અને આરોગ્ય કમિશનરે પણ મુલાકાત લઈ ચૂક્યા છે, તેમ છતાં અત્યંત કંડમ હાલતમાં આ હોસ્પિટલ શરૂ છે.
એમાં એવું છે કે એકવાર કોઈ પણ બિલ્ડિંગ કંડમ જાહેર થાય, એટલે કે એવું થાય કે ભાઈ હવે વાપરવા લાયક નથી, પછી દરેક બિલ્ડિંગમાં બારી હોય, બારણા હોય, એટલે કે લાકડું હોય, પછી લોખંડ હોય, અંદર પિત્તળ હોય, ટૂંકમાં જે જે વસ્તુ આપણે વાપરી હોય એનો એક ભાવ કઢાવવો પડે, કારણ કે પછી એની ટેન્ડર પ્રક્રિયા કરવાની હોય. તો પીઆઈયુ દ્વારા એ બધી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી છે. ગયા મહિને જ એ બધી વસ્તુ પૂર્ણ થઈ છે અને આપણે જે ગાંધીનગરના ચીફ એન્જિનિયર સર છે એમની સાથે પણ વાત થઈ છે, તો એ મુજબ આ પ્રક્રિયા પૂર્ણ થઈ છે અને હવે નજીકના ભવિષ્યમાં આ ગણતરી સાથેનું ટેન્ડર બહાર પડશે અને પછી આ બિલ્ડિંગ ને પાડવામાં આવશે.
વર્ષ બે હજાર ચારમાં હોસ્પિટલના પીઆઈયુ વિભાગ હસ્તક સ્ટેટ આરએમબી દ્વારા કરોડો રૂપિયાના ખર્ચે સાત માળની સરકારી હોસ્પિટલ બનાવવામાં આવી હતી. આ સરકારી હોસ્પિટલના કારણે ગીર ગઢડા, ઉના, અમરેલી, રાજુલા, બોટાદ, ગઢડા સહિતના જિલ્લાઓના દર્દીઓને આરોગ્યની સુવિધા મળી રહે તે માટે અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. પરંતુ કમનસીબે થોડા જ વર્ષો બાદ કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા સાત માળની આ હોસ્પિટલને ભ્રષ્ટાચારનો લૂણો લાગી ગયો હોય તેમ તિરાડો પડવા માંડી હતી અને વારંવાર દર્દીઓ અને ડોક્ટર ઉપર પોપડા પડી રહ્યા હતા.
હું એવું માનું છું તો એના કોઈ નહીં, કોઈ અકસ્માત સર્જાશે. હું તમને કહું, અનેક બનાવો હમણાં બે ચાર દિવસ પાંચ દિવસ પહેલા તો આગનો પણ બનાવ અંદર બનેલો, અને ગમે ત્યારે બિલ્ડિંગ આપોઆપ ઉતરી જશે, એને ઉતારવાની જરૂર નથી. પણ આના જવાબદાર મોટો અકસ્માત થશે, જવાબદાર કોણ?
સરકારી હોસ્પિટલનું બિલ્ડિંગ હાલ બિન ઉપયોગી બની ગયું છે, પરંતુ જર્જરિત બિલ્ડિંગની અંદર સ્ટોરરૂમ અને સિક્યુરિટીની ઓફિસ હજી પણ કાર્યરત છે.